આ છે દેશનું ગર્વ, આ છે લોકશાહીનો પર્વ. નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. બિલકુલ લોકસભા ચૂંટણીની તારીખો કે જેની સૌ લોકો રાહ જોઈ રહ્યા હતા, સામાન્ય જનતાથી લઈને પોલિટિશિયન જે રાહ જોઈ રહ્યા હતા તે તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. કુલ 7 તબક્કામાં મતદાન યોજાશે. 7 તબક્કામાં, જેમાં ગુજરાતનું ત્રીજા તબક્કામાં મતદાન થવા જઈ રહ્યું છે. ઇલેક્શન કમિશનર દ્વારા સમગ્ર માહિતી પૂરી પાડવામાં આવી છે. તો ખાસ વાત કરીએ તો આમાં નવા મતદારો જોડાઈ ચૂક્યા છે. એમાં 1.85 કરોડ નવા મતદારો જોડાઈ ચૂક્યા છે. જે આ ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. 4 જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. સમગ્ર મામલે આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં ખાસ જોડાઈ ગયા છે રાજેશ ઠાકર કે જે રાજકીય વિશ્લેષક છે, અરવિંદ જોબનપુત્રા કે જે વરિષ્ઠ પત્રકાર છે. આ બંનેનું સ્વાગત છે. સૌપ્રથમ રાજેશભાઈ, જે પ્રમાણે અત્યારે આપણે જોવા જઈએ તો ઇલેક્શન કમિશનર દ્વારા જાહેરાત થઈ ચૂકી છે. ખાસ આચાર સંહિતાની વાત કરવામાં આવે તો આચાર સંહિતા પણ લાગુ કરવામાં આવી છે. આચાર સંહિતાનું અત્યારે વાત કરીએ તો ઉમેદવાર અને સામાન્ય જનતાએ શું ધ્યાન રાખવું પડશે?
જો આજે બહુ વિગતવાર પ્રેસ કરી છે ચૂંટણી કમિશને, અને એણે પ્રજા માટે પણ, એટલે સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ નાગરિકો માટે પણ અને રાજનીતિ સાથે સંકળાયેલા કાર્યકરો અને એમના નેતાઓ માટે, એ બધા જ માટે જે છે એ ગાઈડલાઈનની બહુ વિગતવાર વાત કરી છે.
જી. હમ.
અને દર વખતે જે વાત થતી હોય છે કે ચૂંટણી કમિશન એક નોટિસ આપી અને પછી એના ઉપર આગળ કરતા નથી કશું કાર્યવાહી, કારણ કે હેટ સ્પીચ છે એ પણ દર ઇલેક્શનમાં આપણે જોઈએ છે કે કોઈકના કોઈક દ્વારા અપાતી હોય છે.
જી.
એ વખતે એના નોટિસ જારી કરવામાં આવે છે, પણ પછી એના ઉપર શું થયું એ બહુ ખ્યાલ આવતો નથી.
હમ.
આ વખતે એમણે એવું સ્પષ્ટ કર્યું છે કે અમે એનાથી એક સ્ટેપ ઉપર, એટલે મોરલ ગ્રાઉન્ડથી એક સ્ટેપ ઉપર અમે લીગલ ગ્રાઉન્ડ સુધી પણ આમાં જવા માંગીએ છીએ.
જી.
એટલે ચૂંટણી આવે એટલે તમને ખબર છે કે અફવાઓ ફેલાવવાની, પછી લોકોને ભ્રમિત કરવા એવા ન્યૂઝ ફેલાવવાના, આ બધું ચાલુ થતું હોય છે.
હમ. જી.
એનાથી ચેતવા માટે કે ફોરવર્ડ કરતા પહેલા તમે પહેલા તથ્યને તપાસો અને પછી જે છે એને આગળ લઈ જાઓ.
હમ.
આ એક મોરલ ગ્રાઉન્ડ ઊભું કરવા માટે અને ફેર ઇલેક્શન કરવા માટે જે જરૂરી ગાઈડલાઇન્સ છે એની ચર્ચા આજે એમણે કરી છે. અને શાયરાના અંદાજમાં ઘણી બધી બાબતો જે છે એ એમણે કીધું છે કે ભાઈ એ રીતે તમે લડો કે એ જે ગ્રાઉન્ડ છે એનું આપણે જે દર ઇલેક્શને જોઈએ છે કે રાજનીતિના આપણે અધપતનના તળિયા રાજનીતિ શોધતી હોય એવી પરિસ્થિતિ હોય છે બધા જ પક્ષો તરફથી, કોઈ એમાં પક્ષ બાકાત નથી.
જી. હમ. જી.
ત્યારે એમ કે તમે તમારા વાણી વિલાસ જે છે એના ઉપર નિયંત્રણ કરો, મુદ્દા આધારિત ચૂંટણી લડાય અને મની મસલ્સ અને આજે મિસપ્રિટેશન ઓફ ન્યૂઝ છે એ ના થાય.
હમ. હમ જી
મીડિયા માટે પણ કેટલીક ગાઈડલાઈન એમણે કીધી છે કે ભાઈ શું ન્યૂઝ છે અને શું એડવર્ટાઇઝમેન્ટ છે એ તમારે ફોડ પાડી અને લોકો સુધી પહોંચાડવી પડશે.
હમ જી
મૂળમાં આખે આખી તમે એમની પ્રેસ જુઓ તો પ્રેસની અંદર મુખ્ય મુદ્દો એ હતો કે દુનિયાનું સૌથી મોટું લોકતંત્ર અને અલગ અલગ ભાષા, અલગ અલગ ભૌગોલિક પરિસ્થિતિ, અલગ અલગ જે છે કલ્ચર, આ બધાની સાથે ચૂંટણીનો કાર્યક્રમ ગોઠવવો અને એને સફળતાપૂર્વક પૂરો પાડવામાં માત્ર ચૂંટણી કમિશન, એના જે 1-1.5 કરોડ કર્મચારીઓ એની સાથે સંકળાયેલા લોકો હોય એનાથી નથી થતું.
હમ હમ
એની સાથે જે છે રાજકીય પક્ષોનો પણ સહકાર જોઈએ અને મતદારો તરીકે જે નાગરિકો છે એ નાગરિકોએ પણ આ જે નૈતિક ધોરણો છે ઇલેક્શનના એને જાળવવા જોઈએ, તો જે છે એ લોકતંત્ર જેટલું રૂપાળું છે એટલી ચૂંટણી રૂપાળી લાગે.
હમ જી
એટલે એના માટેના એમણે તમામ પાસા જે છે એના વિગતવાર છણાવટ કરી છે.
બિલકુલ.
પૈસાના દુરુપયોગની અંદર, મસલ્સના દુરુપયોગની અંદર, એટલે ક્રાઇમ જે છે એને દૂર કરવા એમણે એક સરસ ટિપ્પણી એ કરી છે કે ક્રિમિનલ રેકોર્ડ તો જે છે ઉમેદવારોનો અમે વેબસાઇટ ઉપર મૂકી દઈએ છીએ, પણ રાજકીય પક્ષોએ એ પણ ધ્યાન રાખવું પડે કે તમને ત્યાં એવી શું ચયન પ્રક્રિયા છે કે ત્યાં બેગદાગ વ્યક્તિ તમને નથી મળતો.
હમ હમ
એટલે ક્રિમિનલ રેકોર્ડ સાથે અમે તો એમની એફિડેવિટના આધારે લોકોને જાણ કરીએ છીએ કે ભાઈ આના ઉપર આટલા પ્રકારના કેસ છે, પણ એની ચયન પ્રક્રિયામાં તમે એમને ઉમેદવાર તરીકે મૂક્યો છે તો એ તમે કેમ મૂક્યો?
જી હમ હમ
આટલા બધા કાર્યકર્તાઓમાંથી તમને એવા કોઈ નથી મળતા કે એમનો બિલકુલ ક્લીન રેકોર્ડ હોય. એટલે ઘણું બધું જે કહેવાવું જોઈએ અંડરલાઈન એ બધું કીધું છે. અને 7 તબક્કા જે લગભગ અપેક્ષિત હતું 7 તબક્કાની અંદર ચૂંટણી થશે, એમાં ત્રીજો તબક્કો છે ગુજરાતના ભાગે આવ્યો છે.
જી હમ
અને ત્રીજો તબક્કો બી એક આપણે એવી ધારણા કરતા હતા કે આપણે અહીંયા કમૂરતાના એ બધી વાતો ઘણી હોય છે. એમણે કીધું છે કે ક્યાં ક્યાં તહેવારોના કારણે શેડ્યુલમાં થોડા થોડા ફેરફાર થયા છે, તો આપણે સામે હોળી આવે છે એટલે પહેલા જે અઠવાડિયું કે 10 દિવસ છે ચૂંટણી પ્રક્રિયા થાય તો એ કમૂરતાની અંદર લોકોએ બધી પ્રક્રિયામાં ભાગ લેવો પડે, એટલે એ શેડ્યુલ તમે પાછો લઈ જાઓ એટલે તમારો વોટિંગનો શેડ્યુલ છે એ પણ પાછો જાય.
હમ જી હમ જી
એટલે એપ્રિલ એન્ડ અથવા તો મેનો પહેલો સપ્તાહ આ ગણતરી હતી, એમાં મે મહિનાના પહેલા સપ્તાહમાં ગુજરાતની અંદર તમામ સીટોનું આવે છે. એટલે નગારે જે છે ઘા વાગી ચૂક્યો છે.
હમ
હવે રાજકીય લોકોના અને નાગરિકોના પાસે આ વાત જાય છે કે આ લોકશાહીના પર્વને ગર્વથી ઉજવે છે કે પછી એને દર વખત થાય છે એવા કેટલાક કિસ્સાઓથી કલંકિત કરે છે.
હમ જી બિલકુલ. જી જી બિલકુલ. અને જે પ્રમાણે આ વખતે ચીફ ઇલેક્શન કમિશનર દ્વારા પણ કડક વલણ જોવા મળી છે કે કડક કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તેમણે જે આચાર સંહિતા લાગુ કરીને આચાર સંહિતામાં ખાસ તેમણે એક વસ્તુ ધ્યાનમાં રાખી છે કે જે પ્રમાણે સોશિયલ મીડિયા હોય કે પછી કોઈ પણ મીડિયા હોય તેમને પણ ધ્યાન આપવાની વાત કરી છે. અરવિંદજી, ખાસ 7 તબક્કામાં મતદાન
હલો હલો હલો, આપનો અવાજ ગયો,
મ્યુટ થઈ ગયો છે તમારે ત્યાંથી શિવન.
આપનો અવાજ ગયો મેડમ,
ઓકે.
આપનો અવાજ નથી આવતો મેડમ.
જી જી અરવિંદજી, ખાસ અત્યારે વાત કરીએ, 7 તબક્કામાં આ મતદાનનું જાહેરાત કરવામાં આવી છે.
હા,
ઇલેક્શનના જે વાત કરી, ઇલેક્શન કમિશનર દ્વારા 7 તબક્કામાં મતદાન યોજાશે તેવી જાહેરાત કરવામાં આવી છે. આ કઈ રીતે આપ જુઓ છો?
અબ તો આપણે ખ્યાલ જ છે કે આટલી મોટી લોકશાહીનું પર્વ છે અને આટલો મોટો દેશ છે અને વિવિધ ધર્મના લોકો રહે છે, એ બધાને ધ્યાનમાં રાખીને એને 7 તબક્કામાં ઇલેક્શન ડિક્લેર કરી છે.
હમ
ગયા વખતે પણ એ જ રીતે કરેલું હતું, પણ આ વખતે 4 વિધાનસભાની પણ ચૂંટણીઓ સાથે છે, તો એને આ વખતે ખૂબ જ મહત્વનું ભાગ જે છે એને ટ્રાન્સપરન્સી ઉપર બહુ જ ભાર મૂક્યો છે અને એમાં પણ એને વારંવાર અપીલ કરી છે લોકોને, મતદારોને અને રાજકીય પક્ષોને કે ભાઈ તમે ખાસ ધ્યાન રાખો કે જે આ હેતુ માટે આપણે કરવા જઈ રહ્યા છે હેતુમાં સફળતાપૂર્વક આપણે રહીએ, કારણ કે એમાં મિલિટરીનો સહયોગ કે કોઈ પણ જાતનું ક્રિમિનલ બનાવ ન બને, કોઈ પણ ઝીરો ક્રાઇમ રેટ રહે, એ જાતનું એક આયોજન એ લોકોએ ખૂબ જ સારી રીતે કર્યું છે અને મતદારોને ખૂબ જ આહવાન આપ્યું છે કે ખાસ કરીને જે નવા મતદારો છે એ લોકોને કે ભાઈ તમે આવીને મતદાન કરો ચોક્કસપણે, કે જેથી તમે તમારો અધિકારનો સારી રીતે ઉપયોગ કરી શકો.
હમ જી હમ જી
એને એક આજી વખતનું જે કેલ્ક્યુલેશન છે એ ખૂબ જ જુદી રીતે એ લોકોએ કરેલું છે. એને દરેક વસ્તુની છણાવટ કરી છે, એને પોતાના ભાષણમાં પણ છણાવટ કરી છે કે અમે શું શું કરવા જઈ રહ્યા છીએ અને અમે શું શું કરી શકીએ છીએ એનો પણ એને ઉલ્લેખ કર્યો છે.
હમ હમ જી
અને એને એના માટે રાજકીય પક્ષોને પણ એને આહવાન આપ્યું છે કે તમે પણ નમ્રતાથી આગળ વધજો. એને ખાસ કરીને જે નેતાઓ, જે સ્ટાર પ્રચારકો છે, એ સ્ટાર પ્રચારકોની પોતાની વ્યક્તિગત રીતે કે તમારે શું બોલવાનું છે, કઈ વસ્તુમાં રિસ્ટ્રેન્ટ રાખવાનું છે, એ લોકોને વ્યક્તિગત રીતે પ્રોવાઈડ કરે છે.
હમ જી
અને આ એક એવું બહુ મહત્વનું પગલું છે કે જેથી સ્ટાર પ્રચારક જાણી શકે કે એને હેટ સ્પીચ નથી આપવાની. આમ તો દર વખતે હોય જ છે, પણ આ વખતે એને એક જુદો અભિગમનો આવ્યો છે કે જેથી કરીને એના પર સ્ટ્રિક્ટ એક્શન લેવા હોય તો લઈ શકે, જાતિ ધર્મના નામે લઈ શકો.
હમ
એ ઉપરાંત પબ્લિકને તમે કોઈ પણ જાતની ફ્રી ડિસ્ટ્રીબ્યુશન રીતે પછી કોઈ પણ વસ્તુ હોય, પૈસા હોય કે કોઈ પણ જાતની વસ્તુ હોય, એ વસ્તુનો પર પ્રતિબંધ મૂકેલો છે. આ વસ્તુ તરત જ એના પર એક્શન લેવામાં આવશે. એને લોકોને પણ અપીલ કરી છે, એને કંટ્રોલ પોઈન્ટ રૂમ પણ ઉભા કરેલા છે સ્ટ્રેટેજિક જગ્યાએ કે જેથી તમે ત્વરિત કમ્પ્લેન્ટ કરો તો એ કમ્પ્લેનનો નિકાલ લઈ આવી શકે. તો આ સમગ્ર ઘટના લોકશાહી માટે ખૂબ જ મહત્વની છે. જો એ લોકો પ્રોપર એક્શન લેશે તો ચોક્કસપણે આ વખતે જે વાયોલન્સના બનાવો બને છે એમાં ખૂબ જ ઘટાડો આવી શકે એમ છે. ખાસ કરીને એ લોકોએ વેસ્ટ બંગાળ છે, આસામ છે, નોર્થ ઇસ્ટના રાજ્યો છે કે જ્યાં એ લોકોનું કોન્સન્ટ્રેટ વધારે છે, એટલે એને ઇલેક્શનની તારીખ પણ એ રીતે ડિક્લેર કરી છે કે અહીંયા વધારેમાં વધારે મિલિટરી ફોર્સને મોકલી અને એના પર કોન્સન્ટ્રેટ રાખે. જેવો આપણો ગુજરાત રાજ્ય છે પીસફુલ છે, એવા રાજસ્થાન છે કે જ્યાં બનાવો ઓછા બને છે ત્યાં પણ એ લોકોએ ધ્યાન રાખેલું છે. તો સમગ્ર ઘટનાને જોઈએ તો એક ખૂબ જ વ્યવસ્થિત પૂર્વનું આ વખતનું આયોજન છે અને એ આયોજનને પાર પાડવા માટે એ લોકો સખત મહેનત કરે છે અને નવા નવા દિશા સૂચનો પણ કરે છે. આ એક રીતની પ્રક્રિયા જોઈ રહી છે.
તો બિલકુલ અત્યારે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે અને ખાસ આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા હતા કે કુલ 7 તબક્કામાં મતદાન થવાનું છે, જેમાં ગુજરાતનો ત્રીજા તબક્કામાં સમાવેશ કરવામાં આવ્યો છે. રાજેશજી, ખાસ વાત કરીએ તો ગુજરાતની બેઠકોની વાત કરીએ તો ગુજરાતમાં સાથે પેટા ચૂંટણી પણ યોજાવા જઈ રહી છે અને તે તબક્કે અત્યારે ત્રીજા તબક્કામાં ગુજરાતનું મતદાન થવાનું છે. ત્યારે ખાસ વાત કરીએ તો ગુજરાતની કઈ બેઠકો પર અહીંયા રસાકસી ભર્યો માહોલ જોવા મળી શકે તેમ છે?
જો એક તો હજી કન્ફર્મ કદાચ તમારી સાઈડથી તમે કરો કે ચૂંટણી પેટા ચૂંટણી 6 વિધાનસભાની થવાની હતી, પણ આની સાઇટ ઉપર 5 વિધાનસભાની ચૂંટણીઓની જ તારીખો છે.
જી.
વિસાવદરની બેઠક છે એ આની સાથે જ્યારે ઇલેક્શન કમિશન એવું કીધું છે કે જેટલી વેકેન્સી વાળી સીટો છે એ તમામ સીટોને ભરી દેવામાં આવશે.
હમ
કદાચ બની શકે એનો ડેટા અપડેટ થતો હોય, પણ અત્યારે વિસાવદરની જે બેઠક છે એની પેટા ચૂંટણી આની સાથે બતાવતા નથી.
હમ હમ
5 પેટા ચૂંટણી વિધાનસભાની બતાવે છે અને 26 જે છે એ લોકસભાની છે.
જી. હમ
હવે આપણને ગુજરાતનું ચિત્ર મોટા ભાગે ખબર છે કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું લગભગ 30 વર્ષથી વિધાનસભાની અંદર શાસન, એમની જે ગઈ વખત પણ જે છે એ હેટ્રિક કરેલી છે.
હમ
આ વખત એમને 2 વખત જે છે એમનું પરફોર્મન્સ લોકસભાની અંદર 100%નું રહ્યું છે અને આ વખત એમનો હેટ્રિક કરવાનો પ્લાન છે. એની સાથે દરેક સીટ 5 લાખથી વધારે વોટથી જીતવી, આ પ્રમાણેનું એમના સંગઠનને જે ગોલ આપવામાં આવે છે.
હમ
સામે તરફ કોંગ્રેસ, એની સ્થિતિ આપણે જોઈએ છે કે વિધાનસભાની ચૂંટણી પછી 156 સીટ મળ્યા પછી એમના મોટા નેતાઓ છાસવારે જે છે એ ભારતીય જનતા પાર્ટીની અંદર જઈ રહ્યા છે અને આ જે પેટા ચૂંટણીઓ છે એ પણ આ પક્ષ પલટાના કારણે જ પેટા ચૂંટણીઓ ત્યાં આગળ આવી છે.
હમ જી.
એટલે જોવાનું રસપ્રદ એ રહેશે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે જે ગઠબંધન કર્યું છે એની કેવી અસર મતદારો ઉપર થાય છે. જે 2 બેઠક છે જેના ઉપર એમનું બંનેનું ગઠબંધન છે. અને ત્રીજી વસ્તુ એ છે કે મહેસાણાની સીટ જે છે એ ઇન્ટરેસ્ટિંગ ભારતીય જનતા પાર્ટી માટે એટલે છે કે નીતિનભાઈએ વચ્ચેથી પોતાને વિડ્રોલ કર્યા છે અને એ સીટ ઉપર કયો ઉમેદવાર આપે છે.
હમ હમ હમ
હવે ત્યાં પાટીદાર વર્સિસ પાટીદાર થાય છે કે કોંગ્રેસ ઠાકોર ઉમેદવારને ત્યાં આગળ ઉતારે છે.
હમ
બીજી પાટણ, બનાસકાંઠા, દાહોદ, ભરૂચ અને જુનાગઢ, આ સીટોમાં ચર્ચા એટલા માટે વધારે રહેશે કે પાટણ અને દાહોદની જે સીટ છે સૌથી ઓછા માર્જિનથી ભારતીય જનતા પાર્ટી ગઈ વખતે જીતી હતી, એટલે 1.5 લાખ 1,30,000.
હમ જી.
બાકી જનરલી બધી સીટો જે છે 2.5 લાખથી માંડીને 5.5 લાખના માર્જિનથી ભારતીય જનતા પાર્ટી જીતેલી છે.
હમ
વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટીના લડવાના કારણે 12% વોટ જે છે એ કોંગ્રેસના ઘસાયા હતા અને 40 લાખ જેટલા મતો જે છે એ કોંગ્રેસ પાસેથી આમ આદમી પાર્ટી સેરવી ગઈ હતી, એના કારણે વિધાનસભાની અંદર જે પરિણામ આવ્યું છે, હવે મતોને કોન્સોલિડેટ કરવા માટે આજ ગઠબંધન કર્યું છે.
જી હમ
હવે કોન્સોલિડેટ થાય છે કે કેમ? કારણ કે વિધાનસભામાં વોટિંગ કરવાનો, લોકસભામાં વોટિંગ કરવાનો લોકોનો નેચર છે અલગ અલગ હોય છે. તમે બહુ બધા એના ઉદાહરણ છે, દિલ્હી હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, કે જ્યાં ભારતીય જનતા પાર્ટી વિધાનસભા હારી હોય અને લોકસભાની અંદર એનું પરફોર્મન્સ જો છે એ ખૂબ જ સારું થયું હોય.
જી
એટલે લોકોનો નેચર જે છે એ નીચે અને ઉપર બંને વોટ આપવાનો જુદો જુદો હોય છે.
હમ
અને એટલે જ આ જે ધારાસભ્યોના રાજીનામા પડ્યા એ એવી ગણતરીથી જ પડ્યા કે લોકસભાની સાથે બાય ઇલેક્શન આવી જાય તો જે લોકોએ પક્ષ પલટો કરીને ત્યાં આગળ ગયા છે એમના માટે પણ એ સરળ બને, કારણ કે જનરલી લોકોનો માઇન્ડસેટ એવો છે કે એક વોટ કોંગ્રેસને એક વોટ ભાજપને એવી રીતે ના આપે.
જી બિલકુલ.
એટલે લોકસભાના જે વેવ હોય એની સાથે સાથે એ સીટો પણ ત્યાં આગળ નીકળી જાય.
હમ
પણ હું ચોક્કસ જે ભરૂચની સીટ ઉપર શું થાય છે એ આપણી નજર રહેશે. પાટણમાં હજી જે છે એ કોંગ્રેસ પોતાનો ઉમેદવાર જાહેર નથી કર્યો, પણ પાટણ અને મેં જે કીધી એ દાહોદ, જુનાગઢ, એટલે આદિવાસી બેલ્ટમાં જે વિધાનસભાની અંદર આપણને કોંગ્રેસને બહુ બધું નુકસાન જોવા મળ્યું અને એના ભાગરૂપે બહુ મોટા નેતાઓ જેને કહેવાય મોહન રાઠવા, નારાયણ રાઠવા, સંગ્રામ રાઠવા હોય, અશ્વિન કોટવાલ હોય, છેલ્લે છોટુભાઈના દીકરા મહેશ વસાવાને પણ ભારતીય જનતા પાર્ટીએ પોતા પાસે લઈ લીધા.
જી જી હમ
એટલે એક તો ઉમેદવારના ક્રાઇસિસ કોંગ્રેસ પાસે, સંગઠનના ક્રાઇસિસ કોંગ્રેસ પાસે છે, એની સાથે કેવી રીતે લડે છે અને આ બેનું ગઠબંધન છે વોટોને કોન્સોલિડેટ કરે છે.
હમ જી
કારણ કે લોકોને છે ને અમુક વસ્તુઓ પણ પચતી નથી હોતી કે એક વર્ષ પહેલા બંનેના કાર્યકર્તાઓ સામ સામે બાયો ચડાઈને લડ્યા હોય અને હવે જે છે બંને એક સાથે એકબીજા માટે વોટ લેવા નીકળે ત્યારે પણ ક્યાંક તકલીફો થતી હોય છે. જે તકલીફ બિહારની અંદર ભારતીય જનતા પાર્ટી પણ ફેસ કરવાની છે અને મહારાષ્ટ્રમાં બી ફેસ કરવાની છે.
જી
તો ગુજરાતના પરિપ્રેક્ષમાં હું એવું જોઉં છું કે અત્યારની જે સ્થિતિ છે એ સ્થિતિમાં હું નથી જોતો કે કોઈ એક સીટ જે છે એને આપણે એવું કહી શકીએ કે અહીંયા ભારતીય જનતા પાર્ટી જે છે એ પરાજય મેળવી શકે.
હમ
પણ ચોક્કસ મેં જે બે ત્રણ સીટ કીધી
જી રાજેશજી, બનાસકાંઠાની બેઠકની વાત કરીએ તો બનાસકાંઠામાં મહિલા સામે મહિલાનો જે ચહેરો મૂકવામાં આવ્યો છે એ પણ ક્યાંક ને ક્યાંક સ્ટ્રોંગ કેન્ડિડેટ ગણવામાં આવે છે, તો એની કેટલી અસર ભાજપમાં વર્તાશે?
ચોક્કસ ઇન્ટરેસ્ટિંગ છે, બિલકુલ ચોક્કસ.
જી, એની કેટલી ટક્કર જોવા મળશે?
જો અત્યારે જે 17 ધારાસભ્યો છે ને એમાં પણ 6 ધારાસભ્યો આપનારા બનાસકાંઠાને પાટણ છે. એટલે આ જે ને કોંગ્રેસનો નેચરલ વોટર્સ છે એ ત્યાં આગળ રહ્યો છે.
હમ જી
ડીસાની સીટ જે છે આગી પાછી થઈ ગઈ, આમ આદમી પાર્ટીના ઉમેદવાર બીજા નંબર ઉપર આયા એટલે, નહીતર પાછું જે પરફોર્મન્સ કોંગ્રેસનું ગઈ વખત હતું એ જ પરફોર્મન્સ એમને ત્યાં આગળ મળે.
હમ જી,
ગેનીબેન ઠાકોર જે છે એ તમને ખબર છે કે બહુ બોલકા નેતા છે, હંમેશા એ ચર્ચામાં રહે છે, લોકોની વચ્ચે રહે છે.
બિલકુલ જી.
જ્યારે રેખાબેન ચૌધરી
એટલે કહી શકાય ગ્રાઉન્ડ લેવલ ઉપર ગેનીબેનનું અત્યારે વર્ચસ્વ વધારે છે.
ગ્રાઉન્ડ લેવલ ઉપર ગેનીબેન ચર્ચામાં વધારે છે.
જી.
રેખાબેનને જે ટિકિટ આપવામાં આવી છે એમનું ફેમિલી આખું આ પોલિટિક્સમાં ગલબાભાઈ હોય કે એમના પતિ હિતેશભાઈ હોય, એના કારણે પણ જેટલા ગેનીબેન લોકોને વચ્ચે સંપર્કમાં રહ્યા છે એટલા જે છે એ રેખાબેન નથી.
હમ. જી. હમ.
અને એટલે આ જે છે, જેમ ચૈતર વસાવાની અમે વાત કરી કે ચૂંટણીનું પરિણામ ગમે તે આવે પણ એક ફાઇટર તરીકે માણસ લડે એટલે ચર્ચા એ સીટની થાય.
જી.
એવી જ રીતે બનાસકાંઠા છે, એમાં ફાઇટર તરીકે ગેનીબેનને લોકો જોવે છે, એટલે એમાં ચૂંટણી પરિણામ આખું બદલી શકશે કે નહીં એ તો આવનારા દિવસો બતાવશે.
બિલકુલ. બિલકુલ જી.
પણ ઇન્ટરેસ્ટિંગ જે છે એ ત્યાં આગળ ચોક્કસ થાય.
હમ હમ.
જેમ વિચારતા હતા કે કચ્છની અંદર જિગ્નેશ મેવાણીને આપશે, તો જિગ્નેશ મેવાણી પણ એક એવું વ્યક્તિત્વ છે જે નાના મોટા ઇસ્યુ માટે, દલિત ચિંતન માટે એ ક્યાંક ને ક્યાંક, એટલે એવું નથી કે ઇલેક્શન પૂરતા જ એ લોકો લડે.
હમ. જી.
કોંગ્રેસ પાર્ટીનું જનરલી એવું છે કે ઇલેક્શન આવે ત્યારે દેખાય, ઇલેક્શન જાય એટલે જતી રહે.
જી.
પણ આ થોડાક ચહેરા એવા છે કે જે પાર્ટી કરતા પોતાની જે બ્રાન્ડ છે એને પોતાના વિસ્તારની અંદર મોટી કરી શક્યા છે.
બિલકુલ.
અને એટલે જ ગઠબંધનના કારણે અને અમુક 3-4 અનંત પટેલ દાખલા વલસાડમાં તમે યાદ કરો, સામે ભારતીય જનતા પાર્ટીએ બહુ સારો ઉમેદવાર આપ્યો છે ધવલ પટેલના સ્વરૂપમાં.
હમ. જી.
એ અભ્યાસુ છે, લેખક છે, એમના અનુસૂચિત જાતિ સોશિયલ મીડિયાના જે છે એ ઇન્ચાર્જ રહ્યા છે, ટ્વિટર ઉપર સૌથી સક્રિય કાર્યકર તરીકે ધવલ પટેલ સન્માનિત થયા છે ભારતીય જનતા પાર્ટી. એટલે ઉમેદવાર સારો આપ્યો છે. પણ અનંત પટેલ બી જે છે એ એમનું પોલીસના હાથે માથું વધેરવાનું હોય કે ગમે તે હોય એમ કરી અને ચર્ચામાં રહે છે, લોકોની વચ્ચે રહે છે.
જી.
એટલે આવા જયારે ઉમેદવારો હોય ત્યાં આગળ આપણને થોડોક એમ લાગે કે ચર્ચા કરવાનું. બાકી મોટા ભાગની સીટો એવી છે, 6 સીટ એવી છે કે જે 4.5 લાખથી વધારે માર્જિનથી જીતાયેલી સીટ છે, એટલે પ્રતિકાત્મક લડાઈ છે.
હમ.
ગાંધીનગરને તમે જુઓ, નવસારીને જુઓ, તમે અમદાવાદ પૂર્વને જુઓ, અમદાવાદ પશ્ચિમને જુઓ, બરોડાની સીટ જુઓ, કે જ્યાં આગળ કોંગ્રેસને ઉમેદવાર મળે એટલે લડાઈ નાખો, આ સ્થિતિ છે.
બિલકુલ.
એટલે માત્ર 26માંથી આ 3 કે 4 સીટો એવી છે કે જ્યાં આપણને ચર્ચા કરવાનો અવકાશ રહેશે. પરિણામ હજી પણ હું બહુ વિચારી વિચારીને બોલું છું કે પરિણામ જે છે એ બદલાશે એવું કહેવાનો મતલબ નથી, પણ ચોક્કસ ઇન્ટરેસ્ટિંગ થોડુંક રહેશે.
હમ. જી.
જે પેલું વન સાઇડેડ આપણને ઘણી બધી સીટોમાં અત્યારે દેખાઈ રહ્યું છે એવું કદાચ વન સાઇડેડ ના થાય.
હમ. જી જી બિલકુલ. અરવિંદજી, આપને શું લાગી રહ્યું છે, આ વખતે મહિલા મતદારોની સંખ્યા વધી ગઈ છે, મહિલા મતદારોની 47.1 કરોડ સંખ્યા જોવા મળી છે, તો મહિલા ઉમેદવારની વાત કરવામાં આવે તો આ વખતે તમને લાગી રહ્યું છે મહિલા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવે છે? જે પ્રમાણે વડાપ્રધાન દ્વારા પણ મહિલા ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે તેમ તમામ પાર્ટી દ્વારા કહેવામાં આવતું હતું, તો આપને લાગી રહ્યું છે કે જે મહિલા મતદારોની સંખ્યા વધી છે તે મહિલા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે?
ચોક્કસપણે આપણે કહી શકીએ કે જે મહિલા ઉમેદવાર, કારણ કે પહેલેથી 33%નો જે કરેલું છે પાસ બિલ, અને એના પ્રમાણે 2026 પછી જ એનો અમલ થશે. પણ અત્યારે પણ એ લોકો મહિલાઓને વધારે પ્રાધાન્ય આપી રહ્યા છે. મહિલાઓ પણ જાગૃત થઈ છે અને મહિલાઓના પોતાના પ્રશ્નો પણ એ લોકો રજૂ કરે છે, તો ચોક્કસપણે મહિલાનું પ્રાધાન્ય વધ્યું છે એ સારી વાત છે અને એ લોકો ઇલેક્શન જીતે એ પણ સારી વાત છે. અહીંયા પ્રશ્ન એ છે કે કોંગ્રેસ ક્યાં સુધી ઊભી રહેશે એ પ્રશ્ન છે, કારણ કે મારા સહયોગીએ કહ્યું કે 4 કે 5 સીટમાં એ લોકો હરીફાઈ આપશે.
જી.
ચોક્કસપણે હું કહું છું કે એમાં ચોક્કસપણે એ લોકો હરીફાઈ આપશે અને મત પણ સારા એવા એને મળશે, પરંતુ જોવાનું એ છે કે એ લોકો જીતમાં કન્વર્ટ કરી શકે છે કે નહીં, કારણ કે ભરૂચની સીટ પણ એવી છે, ભાવનગરની પણ સીટ એવી છે કે જ્યાં એ લોકોએ જે કોંગ્રેસનું ગઢ કહેવાતું હતું એ કોંગ્રેસના ગઢમાં આપને બંને પાર્ટી આપેલી છે અને આપના ઉમેદવાર પણ એવા છે કે જે લડાયક મૂડમાં છે, તો એ લોકો જીતે છે કે નહીં એ હવે મતદારો પર આધાર રાખે છે.
જી.
જે નવા મતદારો નોંધાયા છે એ કઈ તરફ વળે છે એ પણ જોવાનું છે. 4-5 સીટ સિવાય બીજી કોઈ જગ્યાએ એવું લાગતું નથી કે સ્પર્ધા હોય. અલબત્ત અહીંયા આપણે એક જોશું કે પોરબંદરની સીટ પર પણ જે લલિત વસોયા ઉભા રાખ્યા છે એ પણ ખૂબ લડાયક નેતા છે, કોંગ્રેસના પૂરેપૂર વફાદાર નેતા છે અને એને કોંગ્રેસ માટે ઘણા બધા પ્રશ્નો પણ રજૂ કર્યા છે અને ઘણા બધું કાર્ય પણ સારું કરેલું છે.
જી.
તો એક ફાઇટર તરીકે એ પણ એક ઉભરી આવે એવી વ્યક્તિ છે. પણ એની સામે આપણે પોરબંદરમાં જઈએ છે કે અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપી દીધું છે, તો એ પણ એક કદાવર નેતા હતા અને એ ભાજપમાં કેસરીયો કર્યો છે, તો એના સપોર્ટરો શું કરે છે એ પણ અહીંયા ધ્યાનમાં રાખવા જેવી વાત છે. આમ સમગ્ર ઘટના જોઈએ ને તો ગુજરાતની ઇલેક્શનમાં જે 26 સીટ એ લોકો સેક્યોર કરવા જઈ રહ્યા છે, કદાચ માર્જિન ઓછું મળે એવું બને, પણ 1 કે 2 સીટ મને એવું લાગે છે ખોવાની સંભાવના ભાજપ માટે છે. પરંતુ હવે અહીંયા વોટર ઉપર આધાર કેટલું ટર્નઆઉટ વોટ થાય છે, મતદાન થાય છે, એના પર આપણે આધાર રાખી શકીએ.
કઈ કઈ બેઠક લાગી રહી છે અરવિંદજી? અરવિંદજી, આપને કઈ બેઠક લાગી રહી છે?
બાકી આપણે ચોક્કસપણે કહી ના શકીએ કે 26 26 સીટ ભારતીય જનતા પાર્ટી લઈ શકે.
જી.
ચોક્કસ એમાંથી 1-2 સીટનો ઓછું પણ થઈ શકે.
જી. અરવિંદજી, આપને કઈ બેઠક લાગી રહી છે કે જેમાં રસાકસી જોવા મળશે અને ક્યાંક ભાજપને પણ તે ડગમગી જાય એવું લાગી રહ્યું છે?
એમાં તો એમ તો જો બનાસકાંઠાની સીટ છે, ભરૂચની સીટ છે, પછી આપણે ભાવનગરની સીટ છે, ત્યાં ખરેખર હરીફાઈ જોવાનું. ભાવનગર એક રૂઢિકૃત રાજ્ય છે, ત્યાંની પબ્લિક પણ સૌરાષ્ટ્ર કરતા અલગ છે, તમને જોવા મળે તો ત્યાં એક કોંગ્રેસ તરફનું ચલણ વધારે છે.
જી.
હવે જે ઉમેદવાર છે એ પોતે કેવી રીતે પોતાની પરીક્ષા પાસ કરી શકે છે અને વોટરને કેવી રીતે ખેંચી લાવી શકે છે, કારણ કે બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એટલું બધું મજબૂત છે અને આ બાજુ મલ્લિકાઅર્જુન ખડગે પણ પોતે કહી દીધું કે અમારા પાસે પૈસા નથી ઇલેક્શન લડવાના, એવું એને જાહેરમાં પણ કહ્યું છે, અને અમારા આગળ પૈસાની શોર્ટેજ છે.
જી.
તો આ જાતના નિવેદનો એકચ્યુઅલી એ લોકોના કાર્યકર્તામાં નિરુત્સાહ કરે છે, કારણ કે જ્યારે કાર્યકર્તાઓને કામ કરવાનું હોય છે અને ઇલેક્શન જીતવાની હોય છે, તો અહીંયા જે કોંગ્રેસને સૌથી મોટો પ્રશ્ન નડે છે એના સંગઠનના અભાવનો નડે છે.
હમ જી
જો સંગઠન મજબૂત હોય તો ચોક્કસપણે ઘણી બધી સીટોમાં સારી એવી પ્રતિષ્ઠા અને સારી એવી ટક્કર આપી શકે એવી સ્થિતિમાં પણ છે. પરંતુ બીજી બાજુ આપણે જોઈએ તો કેન્દ્રીય નેતાગીરીનું જે વલણ છે ગુજરાત પ્રત્યેનું, ખાસ કરીને તો એ ગુજરાત પ્રત્યેનું મને કંઈક ઊણું હોય એવું લાગે છે.
હમ
એ લોકો ખાસ તકેદારી ગુજરાતને વધારે મહત્વ આપતા નથી એવું લાગે છે. જવાહરલાલ નહેરુથી આપણે વિચારીએ તો એવું લાગે છે, કારણ કે મને એક કિસ્સો અત્યારે યાદ આવે છે આમ તો કે ગુજરાતમાં એક વખત જવાહરલાલ નહેરુ આવ્યા હતા અને ત્યારે એને જોયું કે ભાઈ અહીંયા તો જે ખેડૂતો છે એ ખેડૂતો તો બંડી પહેરીને ખૂબ જ અને સોનું પણ કિલોના ભાવે લે છે, તો ગુજરાતને શું આપવું આપણે?
હમ જી
કઈ જરૂર નથી આપવાની, ગુજરાત તો સમૃદ્ધ જ છે. એટલે ત્યારથી જ અત્યારનો ઇતિહાસ જોઈએ તો ગુજરાત પ્રત્યે કોંગ્રેસનું વલણ થોડુંક જુદી પ્રકારનું લાગે છે અને એ લોકો બહુ ધ્યાન આપતા નથી એવું લાગે છે, ખાસ કરીને લોકસભાની ઇલેક્શન. જોકે નીચેના માણસો ખૂબ જ મહેનત કરે છે અને આગળ લેવા માટે કોશિશ કરે છે, પણ કેન્દ્રની નેતાગીરી કે કદાચ પરિવારવાદ પણ નડતો હોય એવું પણ બને.
હમ જી
આપણે જાણીએ છીએ કે અહમદ પટેલે ગુજરાતમાં પોતાનું નામ રોશન કર્યું, હવે એની જ મેમ્બર છે, ઘરના ફેમિલી મેમ્બર, એનો વિરોધ કર્યો હતો કે તમે આપને શું કામ સીટ આપી.
હમ હમ
તો આ બધી વસ્તુઓ એને કદાચ નડશે આવનારા સમયમાં.
જી બિલકુલ. અને એમાં પણ રાજેશભાઈએ ખૂબ જ સારી એવી વાત કરી કે જે આજની યુવા પેઢી છે, જે નવા મતદારો છે, તેમણે પહેલા તો જે આચાર સંહિતા છે તેને વાંચવી જોઈએ, કઈ પાર્ટી, કારણ કે ઘણીવાર એવું જોવા મળતું છે કે નવા મતદારો જ્યારે મત આપીને બહાર આવે ત્યારે એમની સાથે વાતચીત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક તેમણે કોને મત આપ્યો એ એમના માટે મહત્વ નથી, તેમના માટે ક્યાંક ને ક્યાંક જે ચહેરો છે એ ચહેરાને મત આપવામાં આવે છે. તેમના વિસ્તારમાં કયા કોર્પોરેટર છે તે પણ તેમને ખ્યાલ નથી હોતો અને ક્યાંક ને ક્યાંક જે ઊંચી સત્તા ઉપર બેઠા છે તેમના જ ચહેરા ઉપર ક્યાંક ને ક્યાંક તે મત આપતા હોય છે અને એ જ વસ્તુ અહીંયા નવા મતદારો પણ ધ્યાન રાખવાની જરૂર છે. જેમ આજનો યુવા પેઢી જે છે તે દેશનું ભવિષ્ય બનાવવા તૈયાર છે, તેવી માટે જ આ લોકશાહીનો જે પર્વ છે તેમાં તમામ વયના લોકોએ ખાસ એ બાબતનું ધ્યાન રાખવાની જરૂર છે. આ બંને મારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
નમસ્કાર, thank you.
તો બિલકુલ લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. 7 તબક્કામાં મતદાન થવાનું છે. ગુજરાતનું ત્રીજા તબક્કામાં મતદાન થશે. જોવાનું રહેશે કે હવે તમામ રાજકીય પક્ષો દ્વારા કેવી તૈયારી કરવામાં આવે છે, કયા મુદ્દા ઉપર ચૂંટણી લડવામાં આવે છે. તો આ હતા હાલ ડે સ્પેશિયલમાં કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.